Vedant Heights, GIDC, Sisodara Road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર 1થી 4, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. ચીખલી તાલુકામાં બંધ ઘરના તૂટેલા તાળા, તસ્કરો સોનાના દાગીના, રોકડની ચોરી કરી થયેલા ફરાર. શહેરી વિસ્તારના બોર્ડર એરિયામાં દીપડાના આંટાફેરા, વોર્ડ નંબર 1માં વાછરડીનો કરેલો શિકાર. લુન્સીકૂઇ રોડ ઉપર યોજાયેલો હેપ્પી સ્ટ્રીટનો કાર્યક્રમ. નવસારીમાં યોજાયેલી કરાટે સ્પર્ધા, 1200 વિદ્યાર્થીઓએ લીધેલો ભાગ. નવસારી શહેરમાં લુન્સીકૂઇ રોડ હેપ્પી સ્ટ્રીટમાં પરિણમ્યો હતો. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અંતર્ગત હેપ્પી સ્ટ્રીટમાં બાળકોએ દેશી જૂની રમતોની મજા માણી હતી. સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. નવસારી શહેરના લુન્સીકૂઇ રોડ ઉપર ટ્રાફિકને અન્ય રસ્તા ઉપર ડાયવર્ઝન આપી હેપ્પી સ્ટ્રીટનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મનોરંજનની સાથે રમતો, ગરબા જેવા અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા. નવસારી નગરના લોકોએ હેપ્પી સ્ટ્રીટના કાર્યક્રમને મન ભરીને માણ્યો હતો. બાળકોએ શહેરના મુખ્ય માર્ગ ઉપર જૂની દેશી રમતોનો આનંદ માણ્યો હતો. હેપ્પી સ્ટ્રીટમાં ભૂલકાઓ જૂની રમતોમાં ખોવાયા હતા. ગરબા સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા ઝુંબેશ ચલાવી નવસારી જિલ્લાને સ્વચ્છ જિલ્લો બનાવવાની અપીલ થઈ હતી. આ કાર્યક્રમમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભુરાલાલ શાહ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, પ્રાંત અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી હાજર રહ્યા હતા.
સાંસદ દિશા દર્શન હેઠળ આપણા નવસારી જિલ્લામાં માનનીય સાંસદ સાહેબ સભ્યશ્રી દ્વારા 3 તારીખે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાનનો શરૂઆત કરવામાં આવેલ છે. આ અભિયાન અંતર્ગત આપણા નવસારીને કેવી રીતે સ્વચ્છ બનાવી શકાય, કેવી રીતે સ્વચ્છ રાખી શકાય અને આમાં બધા આપણા નગરજનો શું શું ભૂમિકા નિભાવી શકાય, આ વિશે આજે બધાને બતાવવા માટે આજે પ્રોગ્રામ યોજવામાં આવ્યું છે. આમાં વધુથી વધુ લોકો જોડાય અને એમને એમની જવાબદારીનો અહેસાસ થાય કે આપણી નવસારી સ્વચ્છ રાખવા માટે એમની પણ એટલી જવાબદારી છે. બધા નગરજનોને અમારી વિનંતી કે કોઈ પણ જાહેરમાં કચરો ના મૂકે. જ્યારે કચરાવાળી ગાડી આવતી હોય બધો કચરો આમાં જ નાખે. અને જો છેલ્લા 10 દિવસથી આપણા જિલ્લામાં, આપણા શહેરમાં, આપણા ગામડાઓમાં જો સફાઈની ઝુંબેશ ચાલી રહી છે, આપણે એમને જાળવા બાબત બધા સાથે મળીને પ્રયત્ન કરીએ. જાહેર જગ્યા સ્થળ ઉપર કચરો નહીં નાખીએ અને સાથે સાથે જોડીને આપણી જો મુહિમ છે, માનનીય સાંસદ સભ્યશ્રી દ્વારા દિશા દર્શન હેઠળ આયોજિત સ્વચ્છ નવસારી જવાબદારી અમારીમાં બધા લોકો સાથે જોડાય અને આપણે ભેગા મળીને નવસારીને ફાઇનલી એક સ્વચ્છ સિટી, સ્વચ્છ જિલ્લો બનાવી શકાય. કદાચ જિલ્લામાં પહેલો એવું, આપણા દેશમાં પહેલો એવું જિલ્લો હોય જેમાં એક ભેગી જવાબદારીના લીધે આપણે આ ટાર્ગેટને અચીવ કરીશું. આજે હેપી સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં સિટીઝનને એંગેજ કરવા માટે આજનું આયોજન અહીંયા હાથ ધરવામાં આવ્યું છે અને આમાં લોકો કઈ રીતે સ્વચ્છતામાં કઈ રીતે ભાગીદાર થઈ શકાય, લોકોની શું જવાબદારી છે સ્વચ્છતા રાખવા માટે, આ બધી વિષય જાણવા બાબત કેવી રીતે રમત રમતમાં બાળકોને, આપણા નગરજનોને, આપણા સાથે બધાને એક સમજાવી શકાય એમના વિશે હેપી સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું છે.
નવસારી શહેરના બોર્ડર વિસ્તારમાં દીપડાના આંટાફેરા વધી ગયા છે. વોર્ડ નંબર 1માં આવેલ ઓવાઈ ફળિયામાં દીપડાએ રાત્રિ દરમિયાન વાછરડી ઉપર હુમલો કર્યો હતો. શહેરીજનોમાં ભારે ગભરાટ ફેલાયો છે. ગ્રામ્ય વિસ્તાર બાદ હવે શહેરના બોર્ડર વિસ્તાર એવા જલાલપુર વોર્ડ નંબર 1માં દીપડો દેખાયો હતો. જલાલપુરના ઓવાઈ ફળિયામાં 40થી વધુ આદિવાસીઓના ઘર આવેલા છે. પશુપાલન સાથે સંકળાયેલા આદિવાસીઓના પશુઓ ઉપર દીપડાએ હુમલો કર્યો હતો. શનિવારે મધ્યરાત્રિએ પાણીની ટાંકીના ગ્રાઉન્ડના પાછળના ભાગે વસવાટ કરતા આદિવાસીના ઘર પાસે વાછરડીને દીપડાએ ફાડી ખાધી હતી. રાત્રિના સમયે વાછરડી ઉપર હુમલો કરી દીપડો ઘસડી ગયો હતો. વહેલી સવારે નજીકના ખેતરમાં વાછરડી મૃત હાલતમાં મળી આવી હતી. સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. દીપડાને પકડવા માટે વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું છે. આ વિસ્તારમાં હિંસક પ્રાણી દ્વારા હુમલાની ઘટના બની રહી છે, જેથી પ્રજામાં ભયનો માહોલ ફેલાયો છે. ચીખલી તાલુકાના મલિયાધરા ગામમાં પરિવાર લગ્નમાં ગયો અને તસ્કરો ઘરને નિશાન બનાવી સોનાના દાગીના તથા રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચીખલી તાલુકાના મલિયાધરા ગામના કુંભારવાડમાં રહેતા ભાવિન શશિકાંતભાઈ લાડ અને તેમનો પરિવાર બિલીમોરા લગ્નમાં ગયો હતો. 12મી ડિસેમ્બરના રોજ સમગ્ર પરિવાર લગ્નમાં હોય 2-3 દિવસ સુધી ભાવિનભાઈનું ઘર બંધ હતું. બંધ ઘરનો ફાયદો ઉઠાવી શિયાળાની ઠંડીની રાત્રિમાં તસ્કરોએ ઘરના દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશી કબાટમાં મૂકેલા 3 તોલાના સોનાના સેટ, એક સોનાની ચેઇન, 3 નંગ પેન્ડન્ટ, કાનની બુટ્ટી તથા 10,000 રોકડા સહિતની ચોરી થઈ હતી. કેકેડીએફ ઇન્ટરનેશનલ દ્વારા 11મી ગુજરાત સ્ટેટ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું. રાજ્યના દરેક જિલ્લાના કરાટેવીરોએ તેમની પ્રતિભા ઉજાગર કરી હતી. વિજેતા સ્પર્ધકોને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નવસારી શહેરના રામજી મંદિરના હોલમાં 11મી ગુજરાત સ્ટેટ કરાટે ચેમ્પિયનશિપનું કેકેડીએફ ઇન્ટરનેશનલ દ્વારા આયોજન થયું હતું. ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાંથી કરાટેના સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં 1200 જેટલા કરાટેના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ગુજરાતની 100થી વધુ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આ સ્પર્ધામાં જોડાયા હતા. કરાટેના વિદ્યાર્થીઓએ લીધેલ તાલીમ પ્રમાણે કરાટેની ટેકનિક્સ રજૂ કરી હતી. વિવિધ ટેકનિકો નિર્ણાયકો સમક્ષ રજૂ કરવામાં આવી હતી. આ ચેમ્પિયનશિપમાં વિજેતા થયેલા સ્પર્ધકોને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નવસારી પાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, શીતલ સોનીના હસ્તે વિજેતા સ્પર્ધકોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
માનનીય પ્રધાનમંત્રી ખેલ વિભાગમાં ભારતને વિશ્વમાં નામ કરવા માટે પ્રયત્ન કરે છે.
માનનીય પ્રધાનમંત્રી ત્યારે ગુજરાતની મુખ્યમંત્રી હતા, જે તે સમયમાં જો બાળકો છે એમને શરીરના સાથે સાથે એમને મન પણ કોન્સન્ટ્રેશન કરે એ હેતુથી કરાતે અને જુડો એવી કલાઓના સ્કૂલમાં લાવવા માટે પ્રયત્ન કરેલા હતા. ખાસ કરીને જે પૂર્વ પટ્ટી છે, જે આદિવાસી જિલ્લા છે 15, એમાં ટ્રાઇબલ વિભાગથી કન્યા કેળવણી પ્રોગ્રામ જેવા માન્ય પ્રોગ્રામ સાથે અને કરાતાને માન આપતા હતા. એ હેતુથી જે કેકેડીએફ સંસ્થા છે, જે એને સેલ્વમ નવસારીથી લીડ કરે છે, એ પ્રોગ્રામ છે. આજે આ પ્રોગ્રામમાં 100થી જ્યાદા સ્કૂલો પાર્ટિસિપેટ કરે છે અને સાથે સાથે એમાં 100 ગ્રુપો કોમ્પિટિશન કરે છે, ફાઇટિંગ કરે છે અને એને સિસ્ટમેટિક આયોજન કરે છે. અને ખાસ કરીને સાઉથ ગુજરાત નહીં, આખી ગુજરાતની બાળકો અહીંયા આવીને આખી દિવસના હરીફાઈ થાય છે. એનાથી ગુજરાતની બાળકો નેશનલ લેવલમાં ઓર ઇન્ટરનેશનલ લેવલમાં આ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકે અને દેશ અને ગુજરાતને નામ રોશન કરી શકે, એના માટે કેકેડીએફની સંસ્થા ખૂબ મહેનત કરે છે. હું બધાને અભિનંદન પાઠવું છું. જે જે મેડલ જીતું છે એને અભિનંદન પાઠવું છું અને ભાગ લેવાનું પણ બહુ જ જરૂરી છે અને ભાગ લેતા હુઆ બધા બાળકોની હું અભિનંદન પાઠવું છું.
કેકેએફડીએફ સંસ્થા છેલ્લા 11 વર્ષથી દર વર્ષે બાળકોની અંદર આ કરાટેના ક્લાસીસ ચલાવી અને કોમ્પિટિશનનું આયોજન કરતી હોય છે. સેલમ નાદાર એના કેકેએફડીએફના ચેરમેન છે. ઘણા વર્ષોથી હું એમના પરિચયમાં છું. બાળકોને અત્યારના જે મોબાઈલનો જમાનો છે, ડિજિટલનો જમાનો છે, એમાં લોકો રમત ભૂલી ગયા છે બાળકો. એના માટે એક સરાહનીય પ્રયાસ છે. કરાટેના કારણે મન પણ તંદુરસ્ત રહે છે અને શરીરમાં ફિટનેસ પણ આવે છે. જે નરેન્દ્રભાઈનો એક કોન્સેપ્ટ હતો કે ભાઈ ખેલે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, એ ટાઈપની આ ભાવના સાથે બધા જ લોકો કરાટેના શાળાઓમાં ભાગ લે. લગભગ આજે 102 શાળાના 1200 વિદ્યાર્થીઓ અહીં હાજર છે. વર્ષો પછી બચપણ યાદ આવી ગયું કે દર વખતે શિયાળામાં સ્પોર્ટ્સની રમતના દિવસો હોય જ્યારે ગ્રાઉન્ડમાં છોકરા છોકરા ઉભરાતા હોય, એ દ્રશ્ય લગભગ હવે લાખોથી દૂર થઈ ગયું છે અને આજે એ પાછું ફરી જોવા મળ્યું. એટલે સંસ્થાને ખૂબ અભિનંદન. જે શાળાઓએ પાર્ટનરશીપ લીધી છે, આમાં પાર્ટ લીધો છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે વાલીઓ અને બાળકોને પણ અભિનંદન. અને આ જ રીતે આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આ પોતાનો કાર્યક્રમ આગળ વધારવો રહે એ શુભકામના.
નવસારીના ઉત્કર્ષ મંડળ દ્વારા પ્રાકૃતિક ખેતી વિષય ઉપર પરિસંવાદ યોજાયો હતો. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરવા ડાંગના ધાન્યના સ્ટોલની શરૂઆત પણ કરવામાં આવી હતી. સાથે સાથે દિવ્યાંગજનોને ટ્રાઇસિકલ અર્પણ કરવામાં આવી હતી.
જન આરોગ્ય અને સુખાકારી માટે પ્રાકૃતિક આહાર જરૂરી છે. ઝેરયુક્ત આહારને તિલાંજલિ આપવા પ્રાકૃતિક ખેતી આધારિત કઠોળ અનાજનો ઉપયોગ કરવા વધુને વધુ પ્રોત્સાહન આપવા માટે નવસારીના ઉત્કર્ષ મંડળ દ્વારા પ્રજાપતિ આશ્રમના હોલમાં એક પરિસંવાદ યોજાયો હતો. આપણા દેશી ધાન્યોને વધુ પ્રોત્સાહન મળે તે માટે ડાંગ જિલ્લાના દેશી ઉત્પાદનોનો સ્ટોલ શરૂ કરવામાં આવ્યો હતો. ડાંગની રાગી, ચોખાની 30 જેટલી અનપોલિશ જાતો, પ્રાકૃતિક રૂપે પકવેલ ધાન્યો વેચાણ અર્થે મૂકવામાં આવ્યા હતા. નાગલીના રોટલા, પનેલા જેવી દેશી વાનગીઓની રસોઈ બનાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નવસારીના દિવ્યાંગજનોને ટ્રાયસિકલ ભેટ આપવામાં આવી હતી. અશક્ત વ્યક્તિને વ્હીલચેર અર્પણ કરવામાં આવી હતી. દિવ્યાંગજનો સ્વમાનભેર જીવી શકે તે માટે તેમના ધંધા રોજગારની વ્યવસ્થા પણ થઈ હતી. વિદ્યા પ્રોત્સાહન રૂપે નવસારીની વિધવા મહિલાના બાળકોને શાળાની ફી ભરવા માટે ચેક અર્પણ થયો હતો. આ પ્રસંગે નવસારી બાગાયત વિભાગના અધિકારી ડોક્ટર રમણ મિસ્ત્રી, દિનેશ મિસ્ત્રી, ઉત્કર્ષ મંડળના હરીશ વસી, ધનંજય ભટ્ટ, સુબોધ નાયક ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમમાં ઉત્કર્ષ મંડળ નવસારી, આર્ય સમાજ નવસારી અને પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે એક નવસારીને નજરાણા તરીકે બે પ્રોગ્રામનો શુભારંભ કરવામાં આવ્યો. અમારું આયોજન ડાંગ જે પ્રાકૃતિક જિલ્લો છે, ગુજરાતનો પ્રાકૃતિક જિલ્લો, એ ડાંગ જિલ્લાની જણસો, ઉપજો, કઠોળ, ધાન્ય તમામનું ત્યાંના ખેડૂતોને વેચાણ ભાવ મળે, એમનું ઉત્પાદન છે એ વેચાણ થાય અને નવસારી તેમજ આજુબાજુની જનતાને પ્રાકૃતિક ઉત્પાદન, ધાન્ય, કઠોળનો વેચાણ લેવાનો લાભ મળે એવા શુભ હેતુથી આજે શુભારંભ કર્યો છે. તે ઉપરાંત આર્ય સમાજ નવસારીની સાથે સંયુક્ત ઉપક્રમે જે ડાયાબિટીસ છે, મોટાપો છે અને બીજા વિવિધ રોગો માટે આયુર્વેદિક ઉપચારની જરૂર છે એવા આયુર્વેદિક શિબિર, યોગ સવારે 6થી 8 તેમજ સાંજના 4થી 6 કન્સલ્ટેશન, દરેક રોગો માટે આયુર્વેદિક ઉપચાર અને તેની જે પણ જરૂરિયાતમંદને દવા આપવાની જે આયોજન આજે શુભારંભ કર્યો છે. એ પ્રમાણે આજે બે યોજનાનો શુભારંભ કર્યો છે. તે ઉપરાંત એક અપંગ વિદ્યાર્થી, અપંગને આપણે એને જરૂરી હતી તેવી વ્હીલચેર આપી છે. તેમજ એક ગરીબ માણસ જે મિથિલા નગરીમાં રહે છે, એમનો પગ કપાઈ ગયો હતો, તેને આપણે 3 વ્હીલ સાયકલ આપી છે. તે ઉપરાંત આપણે બે વિધવાબાઈ તેમજ એક અંધ ને જેમને ખૂબ જ જરૂરિયાત એવાને આપણે અનાજની કીટ તેમજ ધાબળો તેમજ ટુવાલ એની કીટ આપી છે. અને શૈક્ષણિક ફી, જે એક વિધવા બાઈ છે, એમના બે છોકરાઓ છે, એમને આપણે શૈક્ષણિક ફી ભરવા માટે પણ મદદ કરી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ચીખલી તાલુકામાં બંધ ઘરના તૂટેલા તાળા, તસ્કરો સોનાના દાગીના, રોકડની ચોરી કરી થયેલા ફરાર. શહેરી વિસ્તારના બોર્ડર એરિયામાં દીપડાના આંટાફેરા. વોર્ડ નંબર 1માં વાછરડીનો કરેલો શિકાર. લુન્સીકૂઇ રોડ ઉપર યોજાયેલો હેપ્પી સ્ટ્રીટનો કાર્યક્રમ. નવસારીમાં યોજાયેલી કરાટે સ્પર્ધા, 1200 વિદ્યાર્થીઓએ લીધેલો ભાગ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.